નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો ઉપર.
પાલનપુર જનસુવિધા કેન્દ્ર ખાતે સોમવારે મતદાન જાગૃતિ કેન્દ્રનું જિલ્લા કલેક્ટરના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેમજ કર્મચારીઓ દ્વારા ગામડે ગામડે જઈ મતદાન જાગૃતિ લાવવામાં આવશે. તેમજ જે વિસ્તારમાં ઓછું મતદાન થયું છે તેવા વિસ્તારોમાં વધુ જાગૃતિ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવશે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે, જેને લઈ બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા લોકોમાં મતદાન અને જાગૃતિ આવે અને વધુમાં વધુ જિલ્લામાં મતદાન થાય તેવા ઉમદા હેતુથી પાલનપુર જનસુવિધા કેન્દ્ર ખાતે મતદાન જાગૃતિ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેનું જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલે હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આગામી નજીકના સમયમાં અ, લોકસભાની ચૂંટણી યોજવાની છે, તો માનનીય ચૂંટણી પંચની સૂચના પ્રમાણે વોટર અવેરનેસ વધારવા માટે આજથી અ, સમગ્ર જિલ્લામાં લગભગ બસો ને છપ્પન જેટલા ઈવીએમ નવે નવ વિધાનસભા ક્ષેત્રોમાં આજથી અ, મતદારો વખતે જાગ- અ, વચ્ચે જાગૃતિ વધારવા માટે અમે ફેરવીએ છીએ. નવ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીસમાં આ પ્રકારનું એક અ, સ્થાનિક એક સ્થાયી કેન્દ્ર પણ તૈયાર કરવામાં આવ્યું છે અને પછી અમારા ઝોનલ અધિકારીઓ દ્વારા ઈવીએમ ગામે ગામ પણ મોકલવાના છીએ. તો હું બધા લોકોને અપીલ કરીશ કે જ્યારે પણ ઈવીએમ આવે, આપના જે પણ પ્રશ્નો હશે આપ ત્યાં પૂછીને સ્પષ્ટતા પણ કરી શકો છો. ઈવીએમની અંદર જેટલું ટ્રાયલ આપને લેવું હોય આપ બધા લઈ પણ શકો છો.